LENSKARTના આઈપીઓની અંદર જે મુખ્ય અપડેટ છે એના પર આપણે થોડીક ચર્ચા કરવાની છે. ખાસ કરીને જુલાઈ મહિનાની અંદર આ આઈપીઓ જે પિયુષ બંસલ છે એમના એમડી એમના દ્વારા એમના દ્વારા એક્વાયર કરવામાં આવેલો હતો બાવન રૂપિયાની પ્રાઇસ, અને અત્યારે જે પ્રાઇસ બેન્ડ આવે છે ચારસો બે રૂપિયાના ભાવથી આવે છે, એટલે કે સાડા ત્રણસો રૂપિયાનો પ્રોફિટ ત્રણ મહિનાની અંદર. એટલે આ થોડીક વિચિત્ર વાત છે. અત્યારે રિટેલર તરીકે આપણે જો એપ્લિકેશન કરીએ છીએ તો આપણને ડાયરેક્ટ ચારસો બે રૂપિયાના ભાવનો આઈપીઓ મળવાનો છે, જે ત્રણ મહિના ચાર મહિના પહેલા રિસેન્ટલી એટલે કે થોડાક ટાઈમ પહેલા જ એણે પચાસ બાવન રૂપિયાના ભાવથી પરચેસ કરેલ છે. તો થોડીક મહત્વની વાત છે, એના પર આપણે ચર્ચા કરીએ. પેલા આઈપીઓની થોડીક અપડેટ આપી દઉં. આજથી ઓપન થયો છે, લાસ્ટ ડેટ છે ચાર નવેમ્બર, અને પ્રતિ શેર ચારસો બે રૂપિયાનો જે ભાવ છે એના ઉપર પ્રાઇસ બેન્ડ આવે છે. કંપનીને જરૂર છે સાત હજાર બસો અઠ્યોતેર કરોડની અને એક આઈપીઓ ભરવા માટે ચૌદ હજાર આઠસો ચુમ્મોતેર રૂપિયાની જરૂર પડશે. પંદર ટકા આસપાસ જીએમપી બતાવે છે, પણ આ આઈપીઓની અંદર આવનારા ટાઈમની અંદર જીએમપીમાં પ્લસ માઇનસ થઈ શકે છે, બની શકે ડાઉન આવી શકે. એક લોટની અંદર સાડત્રીસ શેર આવશે. કંપની વિશે થોડીક ડીપમાં આપણે માહિતી એકઠી કરવી છે તો કંપનીની સ્થાપના બે હજાર આઠમાં થઈ હતી અને મેનેજિંગ ડાયરેક્ટર છે પિયુષ બંસલ. અને Lenskart solution લિમિટેડમાં અત્યારે ઇન્ડિયા લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે આપણે વાત કરીએ તો ટોટલ એમની બ્રાન્ચો છે અઠ્યાવીસો છ. એમાંથી ઇન્ડિયામાં જે કાર્યરત છે ભારતમાં એવી એકવીસો સાડત્રીસ બ્રાન્ચ અત્યારે ભારતની અંદર કાર્યરત છે. અને ચશ્માનો એમનો જે બિઝનેસ છે, જેમની અંદર અલગ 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 જે પણ એ ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, તો ભારત માટે માટે તો એ બહુ સારું છે. પણ જે આપણે મુખ્ય વાત કરવાની હતી, જ્યારે બે બે હજાર પચીસમાં કંપનીને જ્યારે આઈપીઓ લોન્ચ કરવાનો હતો તો જુલાઈ મહિનાની અંદર એમની જે પ્રાઇઝ હતી એ બાવન રૂપિયાના ભાવથી એમણે પ્રાઇઝ જે શેરનો ભાવ છે એ એણે એક્વાયર કરેલો છે. અને રિસેન્ટલી આ ત્રણ ચાર મહિનાની અંદર જ જો ભાવ ડાયરેક્ટ એ ડાયરેક્ટ ચારસો બે રૂપિયા સુધી પહોંચી ગયો, એટલે થોડીક મહત્વની વાત છે, થોડુંક વિચારવાની વાત છે. અને જ્યારે એમણે લોન લીધી હતી લગભગ જુલાઈની અંદર, ત્યારે બસો કરોડની લોન લેવામાં આવી હતી અને ત્યારે કંપનીની વેલ્યુએશન લગભગ સાડા આઠ હજાર કરોડની આસપાસ, એટલે કે સાડા આઠ હજાર કરોડ આસપાસ વેલ્યુએશન દર્શાવેલી હતી. અત્યારે એ જ કંપનીની વેલ્યુએશન સિત્તેર હજાર કરોડ આસપાસ દર્શાવવામાં આવે છે. તો થોડીક ડિફિકલ્ટ વાત છે. ખાસ કરીને આપણે દરેક આઈપીઓ ભરતા હોય એમાં ખાસ કરીને જીએમપી જોતા હોય અને આઈપીઓ પ્લસમાં ખુલવાના ચાન્સ તો હોય, પણ અહીંયા થોડીક વિચિત્ર વાત છે, બની શકે પ્લસમાં ખુલી પણ જાય તો લોઅર સર્કિટ લાગે નહીં, એની પણ કાળજી રાખવી પડે. એટલે આ આઈપીઓ ભરતી વખતે બહુ ખાસ આપણે જો જોવા જઈએ તો થોડોક આઈપીઓ ઓપન થયા પછી, લિસ્ટિંગ થયા પછી થોડોક શાંત થાય, એટલે કે સ્થિર થાય એમના ભાવ, પછી આગળ વધાય. મારા ખ્યાલથી મારું એવું સજેશન છે મારા માટે, યા તો મને જો મારે આઈપીઓ અપ્લાય કરવો હોય તો હું થોડોક ટાઈમ ઓપન થઈ ગયા પછી, લિસ્ટિંગ થયા પછી એમની પ્રાઇસ કઈ રીતે બિહેવિયર કરે છે એના ઉપર નક્કી કરવું. અધરવાઇઝ અત્યારે છેટા રહેવામાં ભલાઈ છે. એટલે કે તમે વિચારી શકો છો મારો કહેવાનો મતલબ શું છે એ. હું વિરોધ નથી કરતો કે નથી તમને રોકતો, તમને ઈચ્છા છે તમે એપ્લાય કરવાના જ છે, પણ આવી બધી જે બાબતો છે એ મહત્વની છે અને બીજી પણ ઘણી બધી મુખ્ય બાબતો છે એ બધું આપણે પીપીટીની અંદર કવર કરેલું છે, એટલે એકવાર બધું ચેક કરી લેજો. અને આ આઈપીઓ તમે ભરો છો તો કોમેન્ટમાં કરજો કે મેં અપ્લાય કર્યો છે. બાકી તમને આપણું ઇન્સ્ટાગ્રામમાં એક ગ્રુપ આપેલું જ છે કે કયો આઈપીઓ ભરવો ને કયો આઈપીઓ ન ભરવો, અને આવી જ બધી માહિતી તમને દરેક વખતે મળતી રહેશે. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દરેક મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને કોઈ પણ આઈપીઓ સારો હોય તો અપ્લાય કરે, ન સારો હોય, બચવા જેવું હોય તો અટકી જાય. Thank you, ધન્યવાદ.